Prediabetes એટલે ડાયાબિટીસ પહેલાનું સ્ટેજ, જ્યારે પેશન્ટને એવા એવા સિમ્ટમ્સ ડેવલપ થતા હોય છે બોડીમાં કે જેનાથી આપણે ડોક્ટર્સને ક્યારે પેશન્ટ કન્સલ્ટ કરશે કે આવા આવા મને સિમ્ટમ્સ આવી રહ્યા છે, તો ડોક્ટર એમને અમુક ટેસ્ટ રિકમેન્ડ કરશે, ત્યારે આપણને ખ્યાલ આવશે કે આપણે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છીએ. હવે મુખ્યત્વે પ્રી ડાયાબિટીસ એટલે આપણને એના મુખ્યત્વે સિમ્ટમ્સ જોવા જઈએ તો ક્યારેક વધારે પડતો પેશાબ થવો, પેશાબમાં ચેપ લાગી જવો વારે ઘડીએ, આપણું કોઈ બી કારણોથી વજન ઘટવા લાગે છે, બેઠાડું જીવન છે તો આપણને સ્થૂળતા આવી જાય છે, અશક્તિ લાગે છે, બેચેની લાગે છે. આવી બધી કન્ડિશનમાં પ્રી ડાયાબિટીસ કન્ડિશન કહી શકાય. અને એમાં આપણે જોવા જઈએ તો પ્રી ડાયાબિટીસ એટલે કે અમુક લેવલથી ક્રોસ નથી થતું આપણું બ્લડ ગ્લુકોઝ, કે જે આપણે ડાયાબિટીસ નથી કહેવાતું, પણ અમુક લેવલ સુધીનું આપણું બ્લડ ગ્લુકોઝ આવી જાય છે કે જેને આપણે પ્રી ડાયાબિટીસ કન્ડિશનમાં રાખી શકીએ. મુખ્યત્વે પ્રી ડાયાબિટીસમાં જેમ કે વધારે પડતું તરસ લાગવી, વધારે પડતી ભૂખ લાગવી, વધારે પડતો પેશાબ જવો, વારે ઘડીએ પેશાબ જવું પડે, આપણે પાણી એટલું આપણે પીતા નથી તો બી આપણને વારે ઘડીએ પેશાબ જવું પડતું હોય છે. પ્રી ડાયાબિટીસમાં એકેન્થોસિસ નાઇગ્રિકન્સ નામની એક ટર્મ્સ છે મેડિકલમાં, કે જેને ગરદનના ભાગમાં અમુક કાળા ડાઘા પડી જતા હોય છે. અને બીજું છે સ્કિન ડિસઓર્ડર્સ, સ્કિન પિગમેન્ટેશન થવું વધારે પડતું, આવા મુખ્યત્વે પ્રી ડાયાબિટીસમાં લક્ષણો જોવા મળતા હોય છે. એમાં બીજું છે કે સેન્ટ્રલ ઓબેસિટી, વધારે પડતું વજન જો પેશન્ટને હોય તો એ બી પ્રી ડાયાબિટીસના સિમ્ટમ્સમાં આવતું હોય છે. આવા કોઈ બી લક્ષણો જણાતા હોય છે તો આપણે તરત જ કોઈ બી ફિઝિશિયન, ડાયાબિટોલોજીસ્ટની સલાહ લઈને આપણે એનું નિવારણ કરવું જોઈએ. મુખ્યત્વે આપણે જોવા જઈએ તો એમાં એક મહત્વનું કારણ છે કે આપણને ગ્રેટર દેન 40 વર્ષ, એટલે 40 વર્ષ પછી ડાયાબિટીસ આવવાનું હોય છે, તો એક ઉંમર એનું મુખ્ય કારણ છે. બીજું કારણ છે સ્મોકિંગ અને આલ્કોહોલ એડિક્શન જેને કહી શકાય, એ બી આપણે પ્રી ડાયાબિટીસ કન્ડિશન કે જે ડાયાબિટીસ લાવવા માટે જવાબદાર છે. બીજું છે બેઠાડું જીવન, વધારે પડતું વજન. બીજું છે કે આપણને કોઈ ફેમિલીમાં ડાયાબિટીસ છે, જીનેટિક ડિસઓર્ડર છે, આપણને પહેલેથી ખબર છે કે મારા મધર ફાધરને ડાયાબિટીસ છે, તો આપણે પ્રોન છીએ કે આપણે વધારે પડતી શક્યતા છે કે આપણે ડાયાબિટીસ આવી શકશે. તો આ બધા રિસ્ક ફેક્ટર્સ છે ડાયાબિટીસના. એમાં બીજું એક મહત્વનું રિસ્ક ફેક્ટર્સ જે કહી શકાય કે આપણે વધારે પડતું બહારનું જંક ફૂડ ખાતા હોઈએ છીએ, અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે વધારે પડતો સ્ટ્રેસ લેતા હોઈએ છીએ, કે જે વધારે પડતું સ્ટ્રેસ લેવાથી બી આપણને ડાયાબિટીસ આવવાની શક્યતા વધારે છે.
જોખમી પરિબળોમાં જોવા જઈએ આપણે તો પ્રી ડાયાબિટીસ જ્યારે આપણને કોઈ બી સ્ક્રીનિંગ ટેસ્ટ આપણે કરીએ છીએ કે જેમાં આપણું ગ્લુકોઝ વધારે આવે છે, તો આપણે એવા લક્ષણો આપણને જણાતા હોય છે કે જે આગળ અગાઉ જણાવ્યા પ્રમાણે કે જે આપણને ડાયાબિટીસ તરફ ધકેલતા હોય છે કે ભાઈ આપણે અત્યારે હાલ પ્રી ડાયાબિટીસ કન્ડિશનમાં છીએ અને આપણે હવે ડાયાબિટીસ નથી થવું, તો એવા લક્ષણો આપણે જોખમી લક્ષણો જેમ કે ટાળી શકીએ છીએ અને એવા લક્ષણો આપણને જણાય તો તરત જ આપણે ડોક્ટરની સલાહ લઈને એને અટકાવી શકીએ છીએ. જેમાં અત્યારે વધારે પડતું વજન, સેન્ટ્રલ ઓબેસિટી જેને કહી શકાય, બેઠાડું જીવન જેને કહી શકાય, એને આપણે નાબૂદ કરવું જોઈએ, જેનાથી આપણે ડાયાબિટીસ આવતું અટકાવી શકીએ છીએ. બીજું છે હાઇપરટેન્શન અને થાઇરોઇડ ડિસઓર્ડર્સ છે કે જે પ્રી ડાયાબિટીસ કન્ડિશનને ડાયાબિટીસમાં રૂપાંતર કરી શકતું હોય છે, તો એને આપણે કાબુમાં રાખવું જોઈએ. બીજા અમુક જેમ કે વધારે પડતો સ્ટીરોઇડનો ઉપયોગ, અમુક દવાઓનો વધારે પડતો ઉપયોગ જે આપણું બ્લડ ગ્લુકોઝ વધારે રાખતું હોય છે, એનો આપણે અવોઇડ કરવું જોઈએ. બીજી કોઈ બી ઇન્ફેક્શિયસ એવી કોઈ કન્ડિશન્સ છે જેનાથી ડાયાબિટીસ એગ્રીવેટ થતું હોય છે, તો એવી એવી કન્ડિશનોમાં આપણે ડાયાબિટીસ કંટ્રોલ રાખી શકીએ. Prediabetes આપણને સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે કે આપણે જ્યારે બી કોઈ બી કારણથી દવાખાને હોઈએ છીએ અથવા જ્યારે બી કોઈ કેમ્પમાં આપણે ડાયાબિટીસ આપણું બ્લડ ગ્લુકોઝ સાદું ચેક કરવામાં આવે અને જો અમુક લેવલ કરતા વધારે હોય તો આપણને કહેવામાં આવતું હોય છે કે ભાઈ બીજા અમુક બ્લડ રિપોર્ટ્સ કરાવવાથી આપણે જાણી શકીએ છીએ. જેમાં પ્રી ડાયાબિટીસમાં એક મહત્વનો ટેસ્ટ છે જે HbA1c, છેલ્લા 90 દિવસનો રિપોર્ટ જેને કહી શકાય, કે આપણું લેવલ 5.7થી લઈને 6.4 સુધી આવતું હોય છે HbA1c level, તો આ કન્ડિશનને પ્રી ડાયાબિટીસ કન્ડિશન કહી શકાય છે. આમાં આપણું 6.5થી વધારે આવતું નથી HbA1c level, પણ એને આપણે કાબુમાં રાખવું જરૂરી છે. બીજું છે ફાસ્ટિંગ ગ્લુકોઝ લેવલ, કે જે આપણું ભૂખ્યા પેટે ચેક કરતા હોય છે લોહીનું પ્રમાણ, જે 80થી લઈને 110 સુધીનું હોય છે, પણ જો 110થી વધારે આવતું હોય છે 126 સુધીનું, તો આ કન્ડિશનને પ્રી ડાયાબિટીસ કહી શકાય. બીજું છે જમ્યા પછીનું 2 કલાકનું ગ્લુકોઝ, કે જેમાં અમુક લેવલથી વધારે 80થી 150નું લેવલ હોય છે, કે જેમાં 150થી લઈને 200 સુધીમાં આપણું ગ્લુકોઝ આવતું હોય છે, પણ આપણું HbA1c 6.5થી વધારે આવતું હોતું નથી, તો આવી કન્ડિશનને પ્રી ડાયાબિટીસ કહી શકાય. આની સાથે સાથે બીજો એક ટેસ્ટ છે ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ, કે જે ઇમ્પેર્ડ ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ કહેવામાં આવતો હોય છે. એનાથી બી આપણે પ્રી ડાયાબિટીસ કન્ડિશનને એંધાણ આવી શકે કે આપણને આગળ જતા ડાયાબિટીસ આવી શકશે. આ બધા અમુક અમુક બ્લડમાં રહેલું ગ્લુકોઝ ચેક કરવાથી આપણે કહી શકાય કે આપણે કન્ડિશન અત્યારે હાલ પ્રી ડાયાબિટીસની છે અને આપણે એનાથી ડાયાબિટીસ ના આવે એના માટે નિદાનની જરૂર છે.
હવે આપણે જાણીએ છીએ કે પ્રી ડાયાબિટીસ કઈ કઈ કન્ડિશનોમાં આવે છે, એના રિસ્ક ફેક્ટર આપણે જાણ્યા. હવે આ બધી કન્ડિશનોને આપણે અટકાવવી જરૂરી છે. જેમ કે આપણે સ્મોકિંગ એડિક્શન છે, આલ્કોહોલનું એડિક્શન છે, સ્મોકિંગનું આલ્કોહોલ છે, તો એને આપણે ઘટાડીને બંધ કરવું જોઈએ, જેથી આપણે પ્રી ડાયાબિટીસ કન્ડિશનને સારી રીતે અટકાવી શકીએ છીએ. બીજું છે હાઇપરટેન્શન, થાઇરોઇડ. આ બધા હાઇપરટેન્શન અને થાઇરોઇડ જે ડિસઓર્ડર છે એને આપણે કાબુમાં રાખવું જોઈએ. ત્રીજું છે સ્ટ્રેસ, સૌથી મોટું કારણ તણાવ. તો આપણે એવી પરિસ્થિતિમાં હોઈએ કે જેનાથી વધારે પડતો સ્ટ્રેસ આવે છે લાઈફમાં, તો એને આપણે ઓછો કરવો જોઈએ. જેમ એના માટે આપણે યોગા અને મેડિટેશન કરી શકીએ. એનાથી આપણે સ્ટ્રેસ લેવલ ઓછું થવાથી પ્રી ડાયાબિટીસ કન્ડિશનને ડાયાબિટીસ તરફ જતા અટકાવી શકાય છે. બીજું છે આપણે વધારે પડતું વજન. તો વજન ઘટાડવાથી આપણે 5થી 10% આપણું જે રિસ્ક રહેલું છે અને જે નાની ઉંમરમાં વધારે પડતું ગ્લુકોઝનું લેવલ વધી જતો હોવાથી ડાયાબિટીસ આવશે, તો આપણે એને અટકાવી શકીએ છીએ. જેથી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન સૌથી મહત્વનો ભાગ ભજવતું હોય છે. એટલે વજન ઘટાડવું, જો વધારે પડતું તમારું બીએમઆઈ લેવલ જે આપણે ચેક કરતા હોઈએ છીએ, જો 25થી વધારે હોય તો એને આપણે કંટ્રોલમાં રાખવું જોઈએ. બીજું છે આપણો જે ઘેરાવ હોય, વેસ્ટ સર્કમફરન્સ જેને કહીએ, જો એ વધારે પડતો હોય બીએમઆઈ ની સાથે, તો એને બી આપણે એક્સરસાઇઝ, કસરત કરવાથી, ચાલવાથી, દોડવાથી એને આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. પ્રી ડાયાબિટીસમાં આપણે આહારમાં ઘણા બધા ચેન્જીસ લાવવાની જરૂર છે. મુખ્યત્વે કાર્બોહાઈડ્રેટ, જેને આપણે કાર્બ્સ કહેતા હોઈએ અત્યારની કન્ડિશનમાં, જે આપણા જીવન શૈલીમાં જે બી કાર્બોહાઈડ્રેટ્સ, જેમ કે રોટલી, ભાખરી, મેંદાની જે બી નાન, ચપાતી જે કંઈ આવતી હોય છે, એને આપણે ખોરાકમાં ઘટાડો કરવો જોઈએ. દિવસની રોટલી, ભાખરી કે જે કંઈ આપણે વધારે પડતો ઘઉંનો ઉપયોગ કરીએ છીએ તેને આપણે કાબુમાં રાખવો જોઈએ. બીજું જે બીજા બધા કાર્બોહાઈડ્રેટ, વધારે પડતા કાર્બોહાઈડ્રેટ ધરાવતા જે કંઈ ખોરાકના છે એ આપણે કંટ્રોલમાં રાખવા જોઈએ. બીજું આપણે પ્રોટીનની માત્રા વધારવી જોઈએ. ગ્રીન લીફી વેજીટેબલ્સ, સેલેડ એનો વધારે પડતું કન્ઝપ્શન કરવાથી આપણું ઓટોમેટિક કાર્બોહાઈડ્રેટ લેવલ કંટ્રોલમાં રહેતું હોય છે. બીજું જણાવ્યા પ્રમાણે જેમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે એવા ફ્રૂટ, એવા આપણે ખોરાક અવોઇડ કરવા જોઈએ, જેમાં જંક ફૂડ અને વધારે પડતું મેદાની આઇટમ્સ છે, બ્રેડની આઇટમ્સ છે કે પાઉની આઇટમ્સ છે, એને આપણે અવોઇડ કરવી જોઈએ. બીજું છે આપણે શુગર, જે આપણે ઘરમાં રિફાઇન્ડ શુગર યુઝ કરતા હોઈએ છીએ અને ગોળ, એનું મુખ્યત્વે પ્રમાણ ઘટાડી દેવું જોઈએ. અને અલ્ટરનેટિવમાં સ્ટીવિયા અને બીજા ઘણા બધા જે આવતા હોય છે જેમાં શુગર ગળપણ હોય છે પણ એમાં કેલરી હોતી નથી, એવા મુખ્યત્વે ખોરાકના આહારમાં આપણે ચેન્જ કરી શકીએ. એના સિવાય છે ઇન્ટરમીડિયટ ફાસ્ટિંગ, જેમ કે 14 કલાક, 12 કલાક, 16 કલાક એવા અલગ અલગ આપણે ઇન્ટરમીડિયટ ફાસ્ટિંગ કરીને બી આપણે પ્રી ડાયાબિટીસ કન્ડિશનને ડાયાબિટીસ તરફ જતું અટકાવી શકીએ છીએ.